નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 6 જૂન 2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કઈ રીતનું જોવા મળી શકે છે અને ખેડૂતોને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળશે અને કપાસના જે ભાવ છે એમાં વધારો કે પછી ઘટાડો, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો ચેનલમાં નવા છે એ ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ વાયદા બજારથી, તો અત્યારે જે આપણો એમસીએક્સ વાયદો છે મિત્રો એમાં કન્ટિન્યુઅસલી ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે વાત કરીએ એમસીએક્સ વાયદાની તો 53,500 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 410 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે મિત્રો એમસીએક્સ વાયદો છે 51,000ની સપાટી પર ગયો હતો, પરંતુ ત્યારથી બાઉન્સ બેક થયો હતો અને 54,490 સુધી અને જ્યારે ક્લોઝ થયો ત્યારે 53,500 સુધી જોવા મળ્યો છે. તો ઓલ વાયદો જે સારો એવો જોવા મળ્યો છે એન્ડ ઓફ the ડેમાં. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે યુએસ કોટન વાયદાની, તો અત્યારે જે આપણે ન્યુયોર્ક વાયદો છે મિત્રો એ 65.34 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 0.34 ડોલરનો મિત્રો સારો એવો સુધારો પણ જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે વાયદો છે સારી રીતે જોવા મળી રહ્યો છે અને મેં તમને અગાઉ પણ કહ્યું હતું કે જે વાયદો છે ન્યુયોર્ક એ 65.5 ડોલર વચ્ચે જોવા મળી જશે. આજે વાત કરીએ તો મિત્રો 66 ડોલર સુધી વાયદો જાય એવી ધારણા છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર વાયદા બજારની માહિતી. હવે કપાસ બજાર ઉપર આવીએ તો મિત્રો કપાસની આજે માર્કેટમાં 25,000 ગાંસડીની મિત્રો આવક જોવા મળી શકે છે. મે બી 25,500 અથવા 26,000 ગાંસડી થશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કપાસના ભાવમાં 5થી લઈને 10 રૂપિયાનો નાનો એવો સુધારો જોવા મળી શકે છે. અમુક અમુક સેન્ટરોમાં અપવાદરૂપ રહેશે અને નાનો મોટો ઘટાડો જોવા મળી જવાનો છે. ત્યારબાદ મિત્રો હવે આપણે કપાસના સૌથી ઊંચા નીચાની એવરેજ ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ છે માર્કેટમાં મિત્રો કન્ટિન્યુઅસલી 2 દિવસથી 1600 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો આજે પણ મિત્રો 100% પોસિબિલિટી છે કે કપાસ છે 1600 રૂપિયા સુધી બોલાય, કારણ કે હવે જે ભાવ છે એ નક્કી થઈ ગયેલા છે, જેના લીધે ભાવ થોડા ઘણા વધતા જોવા મળી જશે. આ ઉપરાંત કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો 1200 રૂપિયાથી લઈને 1460 રૂપિયા સુધીનો જે એવરેજ ભાવ છે ખેડૂતોને મળતો જોવા મળી જશે અને ગામડે બેઠા 1450 રૂપિયાનો ભાવ ફિક્સ મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો અત્યારે મિત્રો જે 55% સેન્ટરો છે એની અંદર જે માર્કેટ છે 1500 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધીનું જોવા મળી રહ્યું છે, જ્યારે 45% સેન્ટરો છે એની અંદર 1000 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધીનું જે માર્કેટ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ 6885, સૌથી નીચા ભાવ 3600 અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 8055 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.